હાલો મિત્રો, મારી ચેનલ Kuldevi krupa irrigationમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ફિલ્ટરની અંદર ખાતર કઈ રીતના ચડાવવું એ થોડીક તમને માહિતી આપીશ. હવે આ છે આપણું હેડ યુનિટ. આ આખું આપણું હેડ યુનિટ છે, જેમાં આ વાલ છે bypass valve, air valve, pressure gauge, main valve, આ ફિલ્ટર અને આ ફિલ્ટરનો પ્રેશર ગેજ ને આ છે વેન્ચુરી. હવે આની અંદર આપણે ખાતર કઈ રીતના ચડાવવું એ તમને થોડી માહિતી આપું. જે અત્યારે અહીંથી મેઇન લાઇનનું પાણી આવે છે, અહીંથી મેઇન લાઇનનું પાણી આવે છે. આ બાયપાસ વાલ છે, આને બંધ રાખવાનો. અત્યારે આપણું પાણી પૂરેપૂરું ફિલ્ટરની અંદર જાય છે, બરાબર છે. હવે તમારે ખાતર ચડાવવું હોય તો આ વેન્ચુરી છે. વેન્ચુરીની નળી આપણે ખાતરમાં રાખીને, આ નળી ખાતરમાં રાખી દેવાની. આ વેન્ચુરીનો 63 mmનો વાલ હોય છે, એને ખોલી નાખવાનો અને આ 32 mmનો વાલ એ પણ ખોલી નાખવાનો. પછી આપણો જે મેઇન વાલ હોય છે વચ્ચેનો, એને ધીમે ધીમે પ્રેશર આપવાનું. અડધો 50% જેવો બંધ કરશો એટલે ઓટોમેટિક તમારું ખાતર ઉપાડી લેશે. હવે ખાતર ઉપડી ગયા પછી ખાતર પૂરું થઈ ગયું એટલે પહેલાં મેઇન વાલ ખોલી નાખવાનો રહેશે. આ મેઇન વાલ ખોલી નાખ્યો અને પછી ધીમે ધીમે આ વેન્ચુરીનો 63 mmનો વાલ અને 32 mmનો વાલ બંને બંધ કરવાના રહેશે. અત્યારે ક્લિયર ખાતર આપણું ચડી ગયું છે. હવે ફિલ્ટર સાફ કરવું કઈ રીતના કરવું કે આ ચાપડો ખોલી નાખવાનો. ચાપડો ખોલીને સરખો વ્યવસ્થિત રાખીને આ એનો માથેનો ડબરો ખોલી નાખવાનો. ડબરો ખોલીને આ જાળી કાઢી લેવાની. આ જોઈ રહ્યા છો જાળી, એની ઉપર થ્રેડ આટાવાળું ચક્ર હોય છે, એને ધીમે ધીમે ખોલવાનું અને જેમ જાળી ઢીલી થાય એટલે આ જાળી સેજ સેજ જગ્યા થાય આ સાફ કરી નાખવાની. સાફ કરીને પાછું ફરીથી મીડિયમ ટાઈટ કરીને આપણે આની અંદર ચડાવી દેશું. પાછું વ્યવસ્થિત પાણી અંદર કોઈ કચરો ન રહે એ રીતના સાફ કરીને ચડાવી દેશું અને પછી આ ચાપડો આપણે મારી દેશું. ચાપડો આ રીતના લગાવી દેવાનો, બરાબર. જો આમાં કોઈ વસ્તુ તમને ન સમજાય તો Kuldevi krupa irrigation, મારું નામ Ramesh kidiya, મારો કોન્ટેક્ટ નંબર છે 9687559898, 9687559898, 9687559898. Ramesh kidiya, Kuldevi krupa irrigation. દરેક કંપનીના ફિટિંગ અમે કરી આપીએ છીએ. જય માતાજી, જય હિન્દ.